નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળા અટલાદરા ખાતે નવીન શાળા મકાનનું ખાતમુહૂર્ત તમામ મહેમાનોના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં દીપ પ્રગટાવીને તથા મહેમાનોનું સ્વાગત કરીને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જેમાં ઉપસ્થિતિમાં ચિરાગ બારોટ, શાસક પક્ષના દંડક શૈલેષ પાટીલ, વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ, ઉપાધ્યક્ષ અંજનાબેન ઠક્કર, શાસનાધિકારી શ્વેતા પારગી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો, કાઉન્સિલર મનીષ પગાર, રીટાબેન સિંહ, ટ્વિંકલબેન ત્રિવેદી, વોર્ડ નંબર 12ના પ્રમુખ મહેન્દ્ર રાઠોડ, વોર્ડ નંબર 12ના મહામંત્રી હાર્દિકભાઈ પટેલ, આચાર્ય ગૌરાંગીબેન, આચાર્ય ગિરીશભાઈ તેમજ શિક્ષકો અને બાળકો વગેરે હાજર હતા.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત શ્યામાપ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળા અટલાદરાનું આજે નવા બિલ્ડિંગના ખાતમુહૂર્તમાં અમે અહીંયા ઉપસ્થિત થયા છીએ. રાજ્ય સરકાર દ્વારા ખૂબ જ ઝડપથી આની મંજૂરી આપી અને બાળકોનું ભવિષ્ય સારું થાય અને સારી સ્કૂલમાં, સારા બિલ્ડિંગમાં પ્રાઇવેટ સ્કૂલ જેવી જ અહીંયા આગળ સુવિધાઓ ઉપલબ્ધ થાય એ આશયથી આ શાળાના બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન, વાઇસ ચેરમેન અને સભ્યોને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ જ રીતે વડોદરા શહેરમાં આગામી દિવસોમાં બીજી બધી ઘણી શાળાઓ જેના બિલ્ડિંગો જૂના થયા છે એને પણ નવી કરવાનું કામ ચાલુ થશે. તો ફરી એક વખત શિક્ષણ સમિતિના સભ્યોને અને ચેરમેનશ્રીને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.